Hello, welcome to Impulse Pain Clinic. આવો આપણે જાણીએ ટેનિસ એલ્બો શું છે. ટેનિસ એલ્બો એક કોણીનો દુખાવો છે, જે કોણીની બહારની બાજુ થતો હોય છે. તેની સાથે સાથે કોણીની અંદરની બાજુ બી દુખાવો થાય તો એને ગોલ્ફર્સ એલ્બો કહે છે. મોટાભાગનું જે આ થવાના દુખાવાના કારણો છે એ સ્પોર્ટ્સ ઇન્જરી હોઈ શકે છે. સ્પોર્ટ્સ ઇન્જરી એનો મતલબ કે ભાઈ જે રમત ગમત રમતા હોય, ખેલાડીઓ હોય, એ લોકો જ્યારે રેકેટ ટાઈપનું હાથમાં યુઝ કરે અને એમની કોણી પર જ્યારે લોડ આવે, વારંવાર એકની એક મુવમેન્ટ થાય અને એના લીધે જે કોણીના સ્નાયુમાં દુખાવો થાય એને ટેનિસ એલ્બો કહી શકીએ. જરૂરી નથી કે ખાલી સ્પોર્ટ્સ પ્લેયરની જ આ વસ્તુ થાય. આપણા ઘરે જે કપડાં ધોવાનું કામ છે, રસોઈ બનાવવાનું કામ છે, અથવા તો ઘણા બધા વર્કર્સ હોય છે કે જે ઇન્ડસ્ટ્રીમાં છે કે જે પ્રોફેશનલ છે, મિસ્ત્રી છે, પ્લમ્બર છે, કડિયા છે, એ લોકો બી જ્યારે એકનું એક રિપીટેડ કામ કરે જેની અંદર આપણા હાથના કોણીના મેઇનલી સ્નાયુ પર લોડ આવે ત્યારે એ સ્નાયુમાં આ ટાઈપનું આપણને નુકસાન થતું હોય છે, સોજો આવે અને દુખાવો થાય. કોણીના આ ભાગના સ્નાયુ છે એ આખા હાથનું કામ કરવા માટે સર્જાયેલા છે, એટલે જ્યારે બી આપણે કામ કરીએ ત્યારે આ સ્નાયુ પર લોડ આવે અને જો વધારે લોડ આવે તો આ તમે ફિગર્સમાં જોઈ શકો છો કે આ સ્નાયુમાં જે હાડકા પાસેનો સ્નાયુનો ભાગ હોય ત્યાં આગળ નાની નાની ટેર થવા માંડે, સોજો આવે, અમારી ભાષામાં જેને ઇન્ફ્લેમેશન અથવા તો પાર્શિયલ ટેર કહીએ, અને એના લીધે આપણને ટેનિસ એલ્બોનો દુખાવો થાય. હવે ટેનિસ એલ્બો કઈ રીતે જાણી શકીએ? તો સૌ પ્રથમ તો તમે ડોક્ટર પાસે બતાવવા જાઓ ત્યારે તમને જે જગ્યાએ દુખાવો હોય એ તમે બતાવો. મોટાભાગના દર્દીઓને કોણીના હાડકા પાસે દુખાવો રહેતો હોય છે અને ત્યાં દબાઈએ તો એમનો દુખાવો વધતો હોય છે. બીજું ઘણા આપણા મેડિકલ ટેસ્ટ છે જેની અંદર આ કોઝન્સ ટેસ્ટ છે, જેમાં આપણે કાંડું છે એ કાંડાના ભાગને જો દબાઈને ઊંચો કરીએ તો એ દર્દીને કોણી પાસે દુખાવો ફીલ થાય. એના પરથી અમે નક્કી કરીએ કે આ દુખાવો છે એ બીજા કોઈ સ્નાયુનો નહીં પણ ટેનિસ એલ્બોનો દુખાવો છે. આ માટે બીજી તપાસ શું કરી શકીએ આપણે? તો તપાસમાં એક્સરે આવે. મોટાભાગના સ્નાયુના દુખાવામાં એક્સરેમાં હાડકા માત્ર દેખાતા હોવાથી આપણને એક્સરે નોર્મલ જોવા મળી શકે છે. બીજો જે દુખાવો વધારે સારી રીતે આપણે જાણી શકીએ છીએ એ છે એમઆરઆઈ ટેસ્ટ. તમે જોઈ શકો છો આ એક દર્દીનો એમઆરઆઈ છે કે જેની અંદર આ નોર્મલ સ્નાયુ છે. હવે એનો બીજા ભાગના જે સ્નાયુ છે એની અંદર આ વ્હાઈટ વ્હાઈટ જે દેખાય છે એ એક ટેર છે. હવે આ જે સ્નાયુ છે એ અંદરથી થોડો ફાટી ગયો છે, જેના પાર્શિયલ ટેર કહેવાય, બરાબર? આ જગ્યાએ પાછો સ્નાયુ સારો છે, મતલબ કે વચ્ચેના ભાગમાં ટેર થવાથી દર્દીને દુખાવો થાય છે.
સેમ દર્દીનો ટેર છે, બીજા એંગલથી આપણે જોઈએ છે કે આ સ્નાયુ સારો છે, આ સ્નાયુમાં વખે વધે ફાટી ગયેલો ભાગ દેખાય છે, આમાં પણ ફાટી ગયેલો ભાગ દેખાય છે. આ ટેનિસ એલ્બોના partial tear, extensor muscles partial tear એ અમારું મેડિકલ ડાયગ્નોસિસ હોય છે. હવે આના માટે આપણે સારવાર શું કરી શકીએ? તો સારવારમાં બે પ્રકારની સારવાર હોય છે. એક છે નોન ઇન્વેઝિવ સારવાર અને એક ઇન્વેઝિવ. હવે નોન ઇન્વેઝિવમાં આપણે ઘરે પણ સારવાર કરી શકીએ છીએ. ઘરેલી સારવારમાં એક તો જે ભાગમાં આપણને તકલીફ હોય, જેમ કે કોણી, તો કોણીને આપણે આરામ આપીએ, ગરમ શેક કરીએ, એના માટેનો સ્પેશિયલ બેલ્ટ આવે છે, મેડિકલ સ્ટોરમાં મળી જાય, એ આપણે લગાવીને રાખીએ. એ જે હાથમાં તકલીફ હોય એ હાથમાં વધારે વજનવાળી વસ્તુ ના ઉચકવી, વધારે લોડવાળું કામ ના કરવું, એ બધી વસ્તુ કરવાથી ધીમે ધીમે એ ભાગમાં સોજો ઓછો થઈ અને આપણા દુખાવામાં રાહત મળી શકે છે. ધારો કે ઘરગથ્થુ ઉપચારને આ બધામાંથી નથી ફેર પડતો, તો અમારા ક્લિનિકમાં આના માટેની જે સારવાર ઉપલબ્ધ છે એની અંદર અમે પહેલી તો સારવાર મશીન દ્વારા કરવામાં આવે છે, જેના સ્પેશિયલ બે મશીન છે. એક મશીન છે class four high intensity laser, જે યુકેની કંપનીનું છે, બીટીએલ નામની કંપનીનું છે, જેની અંદર આ જે લાઇટ તમે જુઓ છો એ હીટ આપવાનું કામ કરે છે અને આ સ્પેશિયલી બાર વોટનું મશીન છે, જે ખૂબ જ પાવરફુલ છે અને સ્નાયુને હીલિંગ માટેનું કામ કરી રહ્યું છે. બીજું મશીન છે extra corporeal shockwave lithotripsy. Lithotripsy word જાણીતો છે કે કિડનીની જે પથરી તોડવા માટેનો મશીન છે એ પણ લિથોટ્રિપ્સી મશીન્સ કહેવાય છે. પણ આ મશીન છે એ સેમ ટેકનોલોજીને આપણે સ્નાયુ માટે વાપરીએ છીએ અને સ્નાયુનો જે ડેમેજ છે એ ડેમેજને રિકવર કરવા માટે આ મશીનથી આપણે સારવાર આપીએ છીએ. હવે આ મશીનના ફાયદા શું છે કે ભાઈ એ જે કામ કરે છે એ ઇમ્પ્રુવ બ્લડ સર્ક્યુલેશન, મતલબ કે લોહીને લોહીનું પરિભ્રમણ એ સ્નાયુમાં વધારે છે, નવા સેલ બનાવે છે, એટીપી ફોર્મેશન કરે છે, ગ્રોથ ફેક્ટર્સ વધારે છે અને નેચરલ જે ટિશ્યુ છે આપણા સ્નાયુનું નેચરલ હિલિંગ પ્રોસેસ છે બોડીની, એને પ્રમોટ કરી અને ત્યાં આગળ એને દુખાવો, જો આપણો સ્નાયુમાં એનો દુખાવો જો મટી જાય તો સ્નાયુમાં હિલિંગ આવે તો એનો દુખાવો મટી જાય. હવે આ ટ્રીટમેન્ટ કઈ રીતે આપવામાં આવે છે? જનરલી આ ટ્રીટમેન્ટ છે એ છ થી આઠ સિટિંગ કરવા પડતા હોય છે. અઠવાડિયામાં બે થી ત્રણ દિવસ આ સિટિંગ કરવામાં આવે છે અને પંદરથી વીસ મિનિટ અથવા તો અડધો કલાક સુધીની આ સારવાર છે. નોન પેઇનફુલ છે, નોન ઇન્વેઝિવ છે. આ સારવારમાં આપણે કોઈ ઇન્જેક્શન આપવામાં આવતું નથી, બરાબર? હવે બીજી જે સારવાર છે, ધારો કે આ બધી સારવાર છતાં બી ઘણા દર્દી હોય કે જેને આ વસ્તુ નથી મટતી, તો એના માટે ઇન્ટરવેન્શનલ પેઇન મેનેજમેન્ટમાં અમે જે સારવાર કરીએ છીએ જેને બાયોલોજિક્સ કહેવાય છે, P R P treatment. P R P means આપણા બ્લડનો જ એક ભાગ છે જેને કહેવાય છે પ્લેટલેટ રીચ પ્લાઝમા. એ આપણા બ્લડની અંદરથી જ બનાવવામાં આવે છે.
હવે આ કઈ રીતે બનાવવામાં આવે છે પીઆરપી એ આપણે જાણીએ. તો પીઆરપી જે છે એને અમે આ રીતે બ્લડનું સેમ્પલ દર્દીનું લેતા હોઈએ છીએ. એ દર્દીના સ્પેશિયલ ડોક્ટર પીઆરપી કરીને કીટ છે, એ કીટની અંદર અમે કલેક્ટ કરીએ. આ special refrigerated P R P centrifuge machines છે, એ મશીન્સની અંદર આ કીટ મૂકી અને એને પ્રોસેસ કરવામાં આવે છે અને આ રીતે પીઆરપીને સિરિંજની અંદર કલેક્ટ કરવામાં આવે છે. હવે પીઆરપીને ઇન્જેક્શન દ્વારા આ સોનોગ્રાફી મશીનની મદદથી એને દર્દીના કોણીના જે સ્નાયુ ડેમેજ છે એ ભાગમાં આપવામાં આવે છે. હવે પીઆરપી શું કામ કરે છે? પીઆરપી ની અંદર કેટલાક ગ્રોથ ફેક્ટર્સ હોય છે. એ ગ્રોથ ફેક્ટર્સ જે છે એ દર્દીને સ્નાયુની અંદર અમે જ્યારે આપીએ છીએ ત્યારે એ દર્દીના સ્નાયુની અંદર રૂજ લાવવાનું કામ કરે છે. એ બધા ગ્રોથ ફેક્ટર્સ છે ત્યાં ડિલિવર થાય અને દર્દીને આપણે એક વીક જેવો રેસ્ટ આપીએ. માત્ર હાથને કોણીને એક ઝોળીમાં રાખી અને આરામ આપવાનો હોય છે, બાકી દર્દી હલનચલન કરી શકે છે. તો ધીમે ધીમે એ સ્નાયુમાં સારી એવી રૂજ આવી જાય. પાર્શિયલ ટેર છે, ઇન્ટરસ્ટિશિયલ ટેર છે, કોઈ બી ફાટેલો સ્નાયુ હોય તો એમાં બી સારી એવી રૂજ આવતી હોય છે. માત્ર કમ્પ્લીટ સ્નાયુ ફાટી ગયો હોય અને હાડકા પાસેથી ઉખડી ગયો હોય એવા દર્દીને જ ઓપરેશનની જરૂર પડે છે. અને એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે આ દર્દીના લોહીમાંથી બનાવવામાં આવેલું ઇન્જેક્શન છે, આ કોઈ સ્ટીરોઇડનું ઇન્જેક્શન નથી. અમારા ક્લિનિકમાં મોટા ભાગના દર્દીઓને અમે સ્ટીરોઇડના ઇન્જેક્શન નથી આપતા. આપણે એક દર્દી વિશે જાણીએ. એક સિમ્પલ કેસ છે. છેતાલીસ વર્ષના એક દર્દી હતા જે સ્કૂલમાં ટીચર હતા. હવે એમને આ તકલીફ થઈ હતી અને એમણે એમના ગામમાં રેગ્યુલર ઓર્થોપેડિક ડોક્ટર પાસે ઇન્જેક્શન લીધા હતા, સારવાર સ્ટીરોઇડની સારવાર કરી. દર વખતે ચાર પાંચ મહિના આરામ રહે, પાછું ફરીથી દુખાવો થાય, ફરી ઇન્જેક્શન લઈ આવે, પાછું પાંચ બે મહિના આરામ રહે. એ મને બતાવવા આવે, અમે એમનો એમઆરઆઈ કરાવ્યો. હવે એમઆરઆઈ નું તમે જોઈ શકો છો ફાઇન્ડિંગ. આજે મેં માર્ક કરેલું છે એ માર્કમાં તમે જોઈ શકો છો hyper intensity area noted humeral part common extensor tendon without addition of retraction, મતલબ કે કમ્પ્લીટ ફાટ્યો નથી અને it suggest the possibility of tendinitis with underlying partial tear. આપણે ફરીથી એ સ્નાયુ જોઈએ તો ઉપરનો જે આપણું છે ઇમેજ છે જેની અંદર મેં બતાવ્યું એ પ્રમાણે આ સ્નાયુ પાર્શિયલ ટેર છે. હવે સેમ દર્દીની આપણે એક વર્ષ પછીની ઇમેજ જોઈ રહ્યા છીએ કે જેની અંદર તમે આ જુઓ તો સ્નાયુ જે છે એ એકદમ સરસ હીલ થઈ ગયો છે. આ બ્લેક જે ડેન્સ બ્લેક દેખાય છે એ કમ્પ્લીટ હિલિંગ ઓફ સ્નાયુ છે. આ સ્નાયુ ફાટેલો છે અને આ સ્નાયુ એકદમ એની ટેર છે એ એકદમ જતી રહી અને કમ્પ્લીટ હિલિંગ આવી ગયું. દર્દી માત્ર એક જ મહિનામાં બધું જ કામ કરતા થઈ ગયા હતા.
સેમ દર્દીનો બીજો એક વ્યૂ છે કે જે આડો વ્યૂ કહેવાય, એની અંદર આ તમે ટેર જોઈ શકો છો અને તમે આ જુઓ ડેન્સ બ્લેક સ્નાયુ એકદમ, આને અમારી ભાષામાં એકદમ સરસ ફાઇબ્રોસિસ થઈ અને ટિશ્યુ હિલિંગ થઈ ગયું એવું કહી શકીએ, બરાબર? એટલે આ પ્રમાણે સારવાર કર્યા પછી દર્દીને ખૂબ જ સારું રહે છે અને આ કોઈ ટેમ્પરરી સારવાર નથી, આ કાયમી સારવાર છે. આ સારવાર કર્યા પછી શું ધ્યાન રાખવું જોઈએ? તો જે સ્પોર્ટ્સ પ્લેયર હોય છે ખાસ તો એ સ્પોર્ટ્સ પ્લેયરે એમના ફિઝિયોથેરાપિસ્ટની મદદથી ધીમે ધીમે સ્ટ્રેચિંગ અને સ્ટ્રેન્થનિંગની એક્સરસાઇઝ કરી અને સ્નાયુને વધારે ને વધારે મજબૂત કરવો જોઈએ. જે ત્રણથી ચાર સારવારના ત્રણથી ચાર અઠવાડિયા પછી એ સારવાર આપણે આ બધું ચાલુ રાખવું પડે. ત્રણથી છ મહિના સુધી પ્લેયર્સ જે છે એ આ સારવાર કરે તો એમનો સ્નાયુ વધારે ને વધારે મજબૂત થાય અને ફરીથી કોઈ બી ડેમેજ થવાના ચાન્સ ના રહે. રેગ્યુલર જે દર્દી છે, હાઉસ હોલ્ડ જે માણસો છે, એ લોકોને બી શરૂઆતના બે થી ત્રણ મહિના ધીમે ધીમે ઘરે માત્ર સવારે પાંચ મિનિટ કે દસ મિનિટ કસરત કરે તો લોંગ ટર્મ માટે સારું રહે છે. માત્ર બે થી ત્રણ મહિના કસરત કરવાથી સ્નાયુ મજબૂત થાય અને આપણે બધું જ કામ કરી શકીએ છીએ. તો આ હતી જાણકારી અમારા તરફથી ટેનિસ એલ્બોના દુખાવા વિશેની. આભાર.